ઘર તો સાહેબનું આ જ લાગે છે, પણ અરે અરે દરોગા સાહેબ, કોઈ ઘેર છે? બોલ ભાઈ. આ સ- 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 સર, આજ દરોગા સાહેબનું ઘર?
ના, આ તો સુલભ શૌચાલય છે. આઈ જા, પ્રેશર આવ્યું હોય તો. બબુચક બાર બોર્ડ વાંચીને નહીં આવ્યો?
હા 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 સર, બહાર તો લખ્યું હતું, પણ આ તો ડાઉટ ક્લિયર કરતો હતો મારો.
એ લુખા લખોટા, આજે મારે એક કેસ પતાવવા જવાનું છે. બોલ, ચમ આવ્યો છે? જલ્દી કે.
સાહેબ, મારા બૈરાનું લફરું ચાલે છે.
હા તો તારે હું આવું મારાથી પ્રેમ જુએ છે?
અબ અબ ના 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 સર, એવું નહીં, પણ આ આ તો એ નાહીજી છે મારા ગાડીના ડ્રાઈવર જોડે, એટલે થોડી તપાસ કરો ને.
મને હવે તું એમ કે કે તારો ડ્રાઈવર દેખાવમાં બહુ મસ્ત હતો ખૂબ?
અરે ના સાહેબ, એ તો એકદમ કારું કલારું રીંગણનું બલારું જેવું લાગે છે.
અચ્છા, તો તો હું બહુ પૈસા વાળો છે તારો ડ્રાઈવર?
અબ અબ અલ્યા સર, પૈસા વાળો તો હું છું, એટલે તો મેં પેલા ડ્રાઈવર રાખ્યો છે.
હમ કોઈ નહીં, હવે ચલ, ના હીજી તો ના હીજી, બીજું તો શું થાય કે.
અબ અરે સર, પણ મારી ઇજ્જતનો સવાલ છે, ચોકથી હોધી લાવો એને, નકર સમાજમાં મારી બે કોડીની ઇજ્જત નહીં રહે.
આ બાબા, અરે ઓય, ચોરી ચકારીને જાત જાતના મારા જોડે કેસ પડ્યા છે ને હું તારા ડ્રાઈવર ને તારા બૈરાને ચો હોદવા નીકળું લે?
અરે પણ
અરે ચૂપ ને ના દિયોર હોય, આખી દુનિયા એવું ઈચ્છે છે કે આનું બૈરું નાહી જાય ને તારું નાહી ગયું છે તે તારે પાછું લાવવું છે. ગોળીના તારા હાથમાં હોનાનો વાટકો આલ્યો તો તારે ભીખ માગવી છે?
અબ અલ્યા સાહેબ, પણ મારી વાત તો સમજો.
અરે ચૂપ, એકદમ ચૂપ ને નરિયા, શાંતિથી નહીં આવ્યો તો ને તાપ તાપ કરી નાખ્યો. એક કોમ કર, તું એકોકના જોડે લપટાઈ જાય ને સટકી જાય એટલે બે હિસાબ બરાબર થઈ જાય ને કર ગધા લેબુ હેટ.